તો ફ્રેન્ડ્સ, મરચાંને આપણે આખું વરસ એવી ને એવું રહીએ, એમાં કંઈ ન થાય. એને સ્ટોર કરવા માટેની તમને રીત બતાવું છું. તો અહીંયા મેં કાશ્મીરી મરચું લીધું છે, કાલે જ અમે દળાઈ આવ્યા છીએ. અને ચાળતા પહેલાં છે ને ફ્રેન્ડ્સ, હેન્ડ ગ્લોવ્સ પહેરી લેવાના, કારણ કે ચટણી છે એટલે વાંધો ન આવે. તો આ રીતના છે ને મેં હેન્ડ ગ્લોવ્સ લઈ લીધા છે ને હેન્ડ ગ્લોવ્સ બંને હાથમાં હું પહેરી લઈશ. તો જો આ રીતના હેન્ડ ગ્લોવ્સ પહેરી લીધા છે અને મેંદો ચાળવાનો છે ને હવાલો લઈ લેવાનો છે અને નીચે આવી રીતના ઊંડું વાસણ રાખવાનું છે. અને વાસણ છે ને જે એકદમ સરસ ચોખ્ખું હોવું જોઈએ અને જરા ભીનું કે કશું જ ન હોવું જોઈએ, હવાલો પણ એવો જ હોવો જોઈએ. આવી રીતના પહેલાં આપણે ચટણીને ચાળી લેવાની છે. જો ફ્રેન્ડ્સ, તો આ રીતના મેં ચટણીને ચાળી લીધી છે. હવે આમાં છે ને મોણ દેવાનું છે, તો હવે આપણે મોણની પ્રોસેસ કરીશું. તો ફ્રેન્ડ્સ, આમાં છે ને આપણે સિંગતેલ લેવાનું છે અને જે સિંગતેલ ખાતા હોય છે ને એ નહીં, ડબ્બામાંથી તાજું સિંગતેલ જ, એટલે ડબ્બામાંથી આપણે ફ્રેશ જે હોય છે એ જ લેવાનું છે. તો અહીંયા અત્યારે હું મોણ આપવા માટે 3 ચમચી એડ કરીશ. અને હવે સરસ રીતે આપણે એને મોણ આપી દઈશું. તો આવી રીતે બે હાથેથી એકદમ સરસ રીતે એને મોણ આપી દેવાનું છે. એટલે આખું વરસ તમારી ચટણી બગડશે પણ નહીં અને પ્લસમાં છે ને કલર પણ એકદમ સરસ આવશે. બીજું આમાં કંઈ એડ કરવાનું નથી. પછી ઉપરથી જે એક વસ્તુ એડ કરવાની છે હું તમને બતાવીશ કે ઘણામાં નિમકને એડ કરતા હોય છે, પણ આમાં કશું જ એડ કરવાની જરૂર નથી. અને આવી રીતના બે હાથેથી એકદમ સરસ રીતે એને મોણ આપી દેવાનું.
તો જો, એકદમ સરસ મોણ અપાઈ ગયું છે. હવે આપણે એકદમ સાફ ધોઈ અને પંખે સૂકવી અને કલાક માટે છે ને સૂકવી દેવાની. જરા પણ છે ને નીચે ભીનાશ કે કંઈ પણ ન હોવું જોઈએ. એકદમ સરસ સાફ કરેલી બરણી હોવી જોઈએ. ને જો તમે તડકામાં સૂકવતા હોય ને ફ્રેન્ડ્સ, તો તડકામાં સૂકવીને પછી કલાક એક પાછી ઠારવાની, એટલે કે એકદમ ઠંડી થવા દેવાની, પછી જ તમારે એમાં મરચું છે ભરવાનું. તો નીચે આપણે કશું જ કંઈ એડ કરવાનું નથી. આવી રીતે એડ કરતા જવાનું અને એને છે ને પ્રેસ કરતું જવાનું. એકદમ જેટલું બને ને એટલું છે ને પ્રેસ કરતું જવાનું. આ થોડુંક તમને ઉડેલું બધું દેખાતું હશે, કારણ કે મારે પંખો ચાલુ છે, ફૂલ ગરમી છે ને એટલે. અને આવી રીતે છે ને તમે હેન્ડ ગ્લોવ્સ તો તમારે છે ને પહેરી જ લેવાના. જો, આવી રીતે છે ને એકદમ પ્રેસ કરતું જવાનું. તો તમારી ચટણી છે ને આખું વરસ એવી ને એવી રહેશે, કંઈ નહીં થાય આમાં. તો ફ્રેન્ડ્સ, જો આવી રીતના એકદમ છે ને પ્રેસ કરી કરીને ભરી દેવાનું. હવે એમાં એડ કરવાનું શું છે? તો કે જો આવી રીતના તીખા, 7થી 8 તીખા, 7થી 8 લવિંગ અને એક તજનો ટુકડો. એટલે તમારે ક્યારેક કોઈક ચોમાસું વધારે પેલું ભારે હોય અને ઘણાને પ્રોબ્લેમ થતો હોય તો કંઈ પણ નહીં થાય. તો એક આ આવી રીતના તજનો ટુકડો, 7થી 8 તીખા અને લવિંગ ઉપરથી આપણે એડ કરી દેવાના છે, બસ, બીજું કંઈ નથી. અને એકદમ સરસ રીતે ઢાંકણ ઢાંકીને આપણે આ રાખી દેવાનું છે, એટલે તમારો જે મસાલો છે ને આખું વરસ એવો ને એવો રહેશે ફ્રેન્ડ્સ. આવી રીતે પ્રેસ કરીને ભરવાનો ને ઉપર તીખા, લવિંગ અને તજનો ટુકડો એડ કરી દેવાનો. તો આવી રીતે જ મારે બીજી ચટણી છે તો એમાં પણ કરી દઈશ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, એવી રીતે હળદરમાં પણ સેમ જ આપણે કરવાનું છે. એમાં હું હળદર તો આવી રીતે જ એને પ્રેસ કરીને જ ભરવાની છે અને એમાં પણ તજ, લવિંગ અને આપણે મરી એડ કરી દઈશું કે હળદરમાં પણ ભારે ચોમાસું હોય ને એવું કંઈ હોય તો એમાં કે લારિયા કે એવું કશું જ ન થાય. અને એકદમ સરસ રીતે ઢાંકણ સાફ કરીને આપણે એ પેક કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે આખું વરસ મસાલા સ્ટોર કરી શકો છો. આ મારો રેશમ પટ્ટો છે, આ લાલ કાશ્મીરી મરચું છે અને આ હળદર છે. તો આવી રીતે તમે મસાલાને સ્ટોર આખું વરસ માટે કરી શકો છો ફ્રેન્ડ્સ.
અને કશું જ કંઈ નહીં થાય. અને ચટણીનો અને ફ્રેન્ડ્સ, ચટણીનો કલર છે ને આખું વરસ એવું ને એવું રહેશે અને આખું વરસ કંઈ નહીં થાય. હું તમને જે તેલનું આપણે મોણ દેવાનું ને એક જે વસ્તુ એડ કરવાની કીધી તમને કે લવિંગ, તજ અને તીખા, તો એ એડ કરવાથી એવું ને એવું રહેશે ફ્રેન્ડ્સ. તમારું જે મસાલા છે એવા ને એવા રહેશે ફ્રેન્ડ્સ. તો આ વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. તો ચલો મળતા રહીશું નવા એક કુકિંગ સાથે, નવા ટિપ્સ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.